નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તેત્રીસોથી ઊંચો ભાવ ત્રેસઠસો રૂપિયા પૂરા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી પાંચ હજાર છસો ને પાસઠ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સોથી છ હજાર બસો ને પચાસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ છ હજાર એકસો ને એંસી રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર પાંચસોથી છ હજાર ને છ રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો ને એંસી રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો ને પચીસ રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પચીસથી ઊંચો ભાવ છ હજાર ને પંચોતેર રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજારથી પાંચ હજાર સાતસો ને એકાવન રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સાતસો ચાલીસથી છ હજાર ને પચાસ રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા. ડીસા માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર બસો એકાવનથી પાંચ હજાર સાતસો રૂપિયા. રાપર માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર ચારસો છવ્વીસથી પાંચ હજાર પાંચસો રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને પંચોતેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશો તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.